તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો મજામાં તો છું. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને નવ વાગ્યા છે, સાડા નવ થઈ ગયું છે ને સવારમાં વાડીએ વૈયા છીએ. તો ફાઇનલી છે ને આપણે આજે જવાનું હતું વોટર પાર્કમાં નાહવા, પણ બંધ રહ્યું છે, નાહવા જવાનું બંધ રહ્યું છે. એટલે આપણે વૈયા છીએ વાડીએ. જવાનું હતું, પાકું કર્યું હતું, સાંજે પાકું કર્યું હતું, પણ અત્યારમાં પાછું બંધ થયું એટલે વાડીએ વયા છીએ પાવા. ને હવે બપોરે જઈશું, હમણાં તડકો થાય પછી પાન કાંઈ ક્યાંક જઈશું નાવા, સ્વિમિંગ પુલ હોય નાનું એવું, એમાં જઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો એન્ડ સુધી. ફાઇનલી મિત્રો, જો મસ્ત મજાના બકાલા કેરાને એવું પાઈ દીધું છે અને હવે જઈશું મારા કાકાની એની બાજરીમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો એન્ડ સુધી. અને હવે આપણે જવું છે ગુંદા પાડો. મસ્ત મજાનો સાયો છે ને, તો આપણે અહીંયા એ છે ગુંદાનો સાયો, મસ્ત મજાનો છે. મસ્તીનું લોકેશન છે ને, મસ્ત મજાનો સાયો છે ને, બે પછી મજા આવે એવું છે. પવન ટાઢો બોલ જોરદાર આવે છે. મસ્ત મજાની દાડમડી છે, પોપૈયા છે, મસ્ત મજાના બદામ છે. ને હાલો હવે જઈએ ગુંદા પાડવા. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહીજો એન્ડ સુધી. ફાંકી પડી છે અહીંયા હંતાડેલી, લેવાની છે. મિત્રો, ફાઇનલી આપણે વાડીથી વ્યવસ્થિત ઘેરે ને હવે સાડા અગિયાર જેવું થયું છે ને ભૂખ લાગી છે, તો થોડું જમી લઈશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો એન્ડ સુધી. તો મસ્ત મજાના જમવા બેસી ગયા છીએ ને જમવામાં છે રોટલી છે, ઠંડી ઠંડી છાશ છે, દૂધીનું શાક છે ને અને શું કહેવાય ટેસ્ટી. તો ચાલો જમી લેવી અને મળીએ જમીને. તો મિત્રો, જમી લીધું છે ફાઇનલી. અને આપણે બે દી પહેલાં એક વસ્તુ લેવા છે, એ આપણે કંઈ વ્લોગ બનાવ્યો નહોતો એટલે બતાવ્યું નહોતું, એટલે આજે બતાવવું. જોવો તમે, આપણે આ કુલર લેવા છીએ. તો કોમેન્ટમાં બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો. અને જમી લીધું છે અને હવે આપણે જઈશું ઘડીક દુકાન ખોલવા. તો હાલો આવી દુકાને અને ઘડીક બે એવી દુકાને. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો એન્ડ સુધી.
તો મિત્રો, આપણે દુકાને વૈયા છીએ ને હવે આપણે વાળવાના છે માવા. એટલા પડ્યા છે ધોળા પર્સનના ને પીળા પર્સનના એટલા પડ્યા. તો હાલો, જલ્દી જલ્દી માવા વાળી નાખવી. તો મિત્રો, ફાઇનલી આપણે દુકાનેથી માવા વાળીને વૈયા છીએ ઘરે અને હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરવી છીએ અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. હા, સબસ્ક્રાઈબર કરતા જજો પાછા. Bye bye.